નમસ્કાર આપ સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનીને મારી વાત શરૂ કરું છું સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો નો અંતઃકરણ આભાર માનું છું એમને ધન્યવાદ આપું છું અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું મારી પાર્ટીનો આભાર માનું છું રાજ્યના અમારા આગેવાનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતા પૂર્વક આભાર માનું છું ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રુચિ દાખવી સાથે મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિ તુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા પૂજ્ય નિર્મળાબા પાળિયાદ થી પધાર્યા હતા એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા સતાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા પૂજ્ય મોરારી બાપુ જે ભાઈ શ્રી રમેશભાઈ ઓજા અન્ય અનેક અમારા બાલ સ્વામી ચારોડી ગુરુકુ માધવપ્રી સ્વામી નો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ એમની સઘળી ટીમ અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો અમારા બંને કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ ધન્યવાદ

તૈયારી